એ ટાઈગર ટાઈગર માં કાકો ચાંદના જ્યાં હી. આ તો જોવા ગયા હી એમાં પા લાગે તું નહીં નક્કી કરી નાખ. અલે આ નક્કી જ કરી નાખ્યું બા. મારા કાકો જેવા જેવા માણસ નહીં, એમ તો નક્કી જ કરી દે. મજા યાર, નંબર બંબર લઈને આવી તો સારું, નક્કી જ કરી દે. આવા દે મા કાકા. કાકો ચાંદના જ્યાં હી. હા વળ્યા કાકો લાગે. કા નક્કી કરીને હું ચાંદનો વાત જોઈને બેઠો છું આમ તમારી. બોલો કે નક્કી કરીને નક્કી કરી ના કા
શું કર્યું? કેટલા ટકા પડ્યો હું પણ ભમરાના તારા ચોય ના મેળ પડ્યો. ગોટના હું તો માસ નતો લઈ ગયો, તે હજાર રૂપિયા ગોટના પડ્યા તો એ હાલીને આવ્યા તારા મમા એને.
ચો થયું હશે કરીને આયા? હું કલર કરો
લે સાચું કહું લે.
હું કાકા ફેંકો માં મોમા સુરતમાં ચોક્કસ તમારા જોડે હજાર રૂપિયા લેવા આયા છે.
અલા ઈ રે લઈ લે પેલા તારા મોમા પેલા દંડા વાળા,
તો કયા મા મોમા એક દંડો લઈને તો ફરતા નહીં છીએ. મોમા કઈ શી ખબર ખબર જ પડતી નહીં.
પેલા તારા મોમા પેલા ચોકડીએ પર દંડા લઈને ઉભા રહીને દોડાવી દોડાવી મારી ઈ રહ્યા.
આ પોલીસ કોકી એ મોમા ના કહેવાય,
એ તો ઈ રહ્યા હતા હજાર રૂપિયા લઈ ગયા.
તો માસ્ક પહેરીને જવું પડે ને
ભમરાના ગોટને હું તો તારું જોવા જઉં ને એમાં હજાર રૂપિયા મેલી લાવું.
કાકા. ના કોક કરી મારે હગું તો તમારે કરાવવું જ પડશે. તમે હગું કરાવો, મારે મારે પહેરવું જ છે
તારા કાકો આડો મોટો થયો તો હજુ આટલી ઉંમરમાં ચોય થયું નહીં, તારો હું ઠાકો પડવાનો કેમ?
કા. તમે ગમે તે કરો, મારે નહીં જોવાનું,
હું કરવું મળવું તો જુઓ ચોક.
એ તમારો પ્રશ્ન.
હા આપણે ભત્રીજા આપણા જીતુ કાકો એ ખબર
હા
એ વાત કરાય જેવી
તો કરો વાત,
એ ભાડમાં ચોક આગું હોય તો વળી તો હું ફોન કરું પડે.
કરો વાત.
વાજી. હલો, હા જીતુ કા, એ રોમ રોમ, શું કરો? મજા ને? હા હું કહેતો તો આપણે ચો મારા ભત્રીજા માટે હગું હોય, શું વાત કરો એમ? તો આપણે ભત્રીજાને ગોઠવી નાખો ને, કોઈક મેળ કરી સેટિંગ કરી નાખો. હા તે હોય આવો એમ? હા આવો આવો, ઘેરે જ છું હું, ઘેરે જ. સારું આવો ભત્રીજા.
હમ હવે આવી સારું હેડો.
જીતુ કા આવો આવી હો. લે એ
એ એ હા,
ચડે
ચો હેડે?
અલ્યા માર કોમ હ.
ચમ
હું કોમ?
પેલા મેહુલ કાન ઘેર જવું.
ચમ જો
શું કરવા?
માર કોમ આવી યાર.
હું કોમ પણ
નામ તો હશે ને
તમે એનું નામ શું તમારું? એ નામનું શું કોમ હે તમારે?
ઘેર ચમ જો તને
ઘેર તો મારે કોમ હોય એટલે જ આવવું પડે. એ તો મારે પર્સનલ વાત છે અમારે.
તો કોમ શું પણ પર્સનલ એટલે
જેવી પર્સનલ વાત જેવી આવે.
મારે સારા મગજ છે. હું કહું
હું કહો?
તમને ખબર
જો તમને વાત કરું હું કે એક ડોશી હતી ને તે ગોમાં ટૂંપો ખાઈને મરી ગઈ.
હા હા
ચમી
હા કોની?
હા, હવે કોની હઈ ખબર નહીં મને.
તે તમને જેવડી ખબર પડી?
એટલે તમે જોતા ભાળ કરો.
કના ઘેર
હા,
કોના ઘેર ભાડ કરવાની?
એ મને નહીં ખબર યાર. તમે શું મગજ કૂટ કૂટ કરો
તો
તો ડોશી
યાર?
તમને જેવડી ખબર પડી?
ચોમર પડી.
અલ્યા હું હેડો આવતો હતો રસ્તામાં.
કોને કીધું?
હા, કોને કીધું એમ?
હા કોને કીધું? હા
એટલે મેં જોઈ રહ્યું હાલ લબડી ગઈ.
ચોકણ
ચોકન લબડી હતી. હા
પેલા લેબડે ટૂંપો ખાધો.
ચમ ખાધો?
એ હવે શી ખબર,
દોડી જો લાવી રહી.
એ દોડી તો ખબર નહીં, દુકાને લાવી છે.
કેવી દુકાનથી?
હવે દુકાન તો હવે હું એને હેઠળ જ પૂછવા જઉં.
કની ડોશી હતી પછી તો કો
ડોશી હવે શી કરે, હવે શી ખબર કોની ડોશી હતી મને ખબર નહીં.
તો તમને જેવડી ખબર પડી?
એટલે આ તમે યાર મારું મગજ કઈ જાય. તમે જાજો યાર, તમે અત્યારે યાર.
અમે તો જઈએ છીએ પણ તમે ચમ જોઈ કણ?
એટલે મેહુલભાઈ ઘેર કોમ છે યાર. ભાઈ તમે યાર હું કઈ તબિયત પેલી
તો એ તો પૂછ્યું કે કોમ શું છે?
હવે મારે કેવું જ પડશે તમને.
શું કહેવાય?
મારા મેહુલભાઈ ના પેલો ભત્રીજો રહ્યો ને એના હગું કરાવવા જવું હોય.
હા
કના અંગત
કુના હંગાત?
લ્યો, એટલે આ કીધું તો ખરી ભત્રીજાને હગું કરાવવાનું હોય એને.
પણ કુના હંગાત કરાવવાનું? સોડી હારે છોકરા હારે?
એટલે આ સોડીનું હગું માર ફાણ હ.
હા
એટલે મારા એ ભત્રીજાના મેહુલ કાકા ભત્રીજાને મારે હગું કરાવવાનું હોય.
પણ સોડી હારે કરાવવાનું છોકરા હારે કરાવવાનું?
લે લે પણ વાત તો વભળાય યાર.
બોલો તો ખરી.
લે મારે હો તમારે જોડે માથાકૂટ કરવી જ નહીં. નીકળો દેજે સારું જા.
તો હું કામ કરો હો?
પટ્ટી મારી દીધી.
લે ચમ આટલી બધી વાર કરી યાર?
બોલો મેહુલ કાકા. એટલે
આવો બે બે
તમારે શું કહું હું તો બોલો તાણે પેલા રમણીઓ ને ભમણીઓ બે જણા મને તો રસ્તામાં ભટકાણા.
ચમ? હા
તે મારે તો મગજની દઈ કઈ નાખી.
એટલે એ ચોક છે તમે ધચ્યા તમને યાર.
શી ખબર મેં આડી તોય મેં ત્યાં ઓલું બનાવી એને ખબર.
હા
હું કોઈ ગોમાં ડોસી ટૂંપો ખાઈએ તો મારા પૈસા મને લપ પકડી લપ પકડીને તું જોવે તો મેલી જ નહીં.
એટલે પૂછ પૂછ કરતા હશી આખું આ બધું આમ.
ઓવા, અને હું શું કહું હવે એ વાત મેલો પડતી આપણે.
હા
અને આપણે હગું આપણે તમારે ભત્રીજાને કરવાનું હતું ને.
આ બેઠો એને જ
અરે આ તો વટ જેવો લાગે હ. પેલી તો આવડી ઢબુડી જેવી છે સોડી.
તે હું તેડીને ફરે
પણ ચો ગોરો ગોરો નહીં
હા એવું હે?
તેડીને ફરે. હવ
સારું હેડ. તો પછી તો પેલા તમે આવશો કે છોકરા લઈ જવું પડશે?
ના, એને લઈ જાઓ.
હું આયા હંગાત.
હંગાત જ લઈ જવાનો
ઓવે ભાઈ, હું જોવા જાઉં તો બાર ચોપા બે અંદર નહીં આવતો, રાહ જોઈને આમ કાગડા પઠમ.
એવું હે? તો પણ પણ એ તો એક કે હોમાં હગામાં કેવું હશે તમને કહું કે તમને છોડી બતાવશે નહીં છોકરાને.
હા હા, તે એને નહીં બતાવીએ, આપણે બહાર રાખજે, આપણે જોતા છું.
હા
પણ હંગાત આવે એનો શોખ તો પૂરો થાય ને.
હા એ વાત સાચી.
લડો,
લહડો તા.
કાકા ઉભા રહો. એવું આ તમે હેડો, માં કોમ હતું.
શું થયું પાહો તારે?
કાકા આ ના ચાલો,
હા ચયું
સોડી તમારે જોવાની, પહેરવાનું મારે, એટલે સોડી મારે જ જોવી પડે, આ ખોટું પડે.
અલ્યા પછી તો પૈડ્યા પછી તો આખા દાઈ બેસી જોજો કરજે કી
ના હાલ જોઈને લાવવાની, આ તો કાળી હોય તો પછી
તે વાંધો નહીં. આપણે એક બારી બારી એકમ હોય ને
આ તો ચોક અંધારામાં આવત હું તો બીવાઈ જવું આ ચટિયા સુટ્ટા મેં લઈને.
એ બધું ના તો બારી બારી ચોક હોય ને એકમ ઉચ્ચ કરી દેજે.
હા હેડો તાને ચાલશે.
હાલ બોલ્યા કર કરવા કર
ભમણ, હમણાં આપણા બેચરજી ઠાકોરે મસ્ત ગીત ગાયું હો.
હા બોલ, કયું ગાયું?
આપણા બેનું નામ રમણ ભમણ, મસ્ત ગીત.
શું વાત કરી? શું આ વગર?
ઉપર વગાડું, ચાલુ થાય હો, ચાલુ.
એ રમણ ભમણ
રમણ ભમણ રમણ ભમણ મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ.
રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ.
લે એ ચાલો લેવા એમ.
જો હેડ્યા,
લે હું યાર રમણ ભમણ રમણ ભમણ માંડ્યા તમે,
અમાર નામ ઉપર ગાયું બેતાજી ઠાકોરે નવું ગીત.
સચ માર, સચ માર.
અને તમારા બેન નામ રમણ ભમણ એટલે જ રમણ ભમણ જેવા લાગો તમે.
હા
અમાર નામ ઉપર ગાયું.
સારું સારું.
હમણાં તમે ભેગા થયા નહીં?
હો
કોણ ડોશી મરી ગઈ? અમે જઈને આયા.
તે તમે જોઈને બે હે લાકડે
હા હા, નવ તાર વાળી રોઠું હતું, નવ તાર વાળું રોઠું.
હા,
તમે નક્કી કરીને આયા બધું?
નક્કી થઈ ગયું.
હા, નવ તાર વાળું રોઠું હતું, એનથી ટૂંપો ખાધો.
હા હા એનથી કાતો એમ.
હા હા, એ તો તમે અમને કીધું તું ડોશી મરી ગઈ, તમે જોવા ગયા હતા, લાવ્યું એ તો તમને ખબર, અમે તમે પૂછવા હતા.
અને ચોઈ લાવ્યું તું? ચોઈ લાવ્યું તું?
દોહો તમારું નામ નથી તો.
એવું એમ?
હા
એટલે કઈ મેં ટૂંકો ખવડાવી એમ કીધું?
ઓ મેં કીધું કે કોને જોયું?
હા, મેં હા
મેં નવા લીધું જીતું કાકા.
તો તો તમે મને હલવાયો.
કોને હલવાયો?
તમે મને હલવાયો.
તમે અમને કીધું નતું?
હા
તમે અમારે કીધું નતું કે ડોશી ગોમો ટૂંપો ખાઈને મરી
શું કીધું તું મેં?
જી હા,
જી?
એ તો પણ લે કોરોના હિસાબથી ટૂંપો ખાઈને મરી ગઈ.
પણ તમે અમે કીધું, અમે તમાર નો માલી.
એ તો તમે નવા લીધું, તમે જોડ્યા.
અમા કાકો કે
તો નહીં, બસ આ આપણા મેં હોય ને જીતુ કાલે એક જણ ભેગો થવાનું
હા,
કના ભેગું થવાનું, કના ભેગું થવાનું?
તે ભેગા થતા આઈએ.
કોનું ભેગું થવાનું?
એ આ બેઠા હોય એક જણા.
ખોટું ચો બોલો, છોડી જોવા જવાનું,
બધા
એ કોની છોડી જોવા જવાનું?
કોઈ નહીં રે, કોઈ નહીં, કોઈ નહીં, છોડી નહીં જોવા જતા.
તા તા છોડી જવા જવાનું.
છોડી જોવા ના ના ના, છોડી જોવા નહીં જતા. આ ખાલી
હારી જી, હારી હારી પણ હારી
પહેરવાનું માં પહેરવાનું.
લુકડા લુકડા જોયા
અરે નો
હરા કાઢ્યા બધા કી
એ કાકા જેમ મારો હો,
લડો
જો મોડું થાય હ.
મોડું થાય જો.
ઉભા રહો કે આ ગીત તો સાંભળતા જો, આમાં બે જણા નો આવ્યું.
ગીત તો આપણે ખાલી જો, ખાલી નો મારી પાહું.
નાચજો નાચજો.
મારી રમણ ભમણ ભમણ.
મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ.
બંધ કરો, બંધ કરો, બંધ
હેડો હેડો હેડો,
બંધ કરો યાર, બંધ કરો. આ તો રમણ ભમણ કરી નાખી જો ઘણી વાર.
તો જો હેડ્યા તમે,
અમાર કોમ હ.
અમે
અમે આવીએ,
ના ના ના, અમાર નહીં નહીં
આવીએ, અમે આવીએ.
અમે આવીએ જ, અમારે આબુ જ છે.
ના અમાર આબુ
ના ના, તમારા હંગાત આવું. મેહુલ કાકા, અલે આ બેન જો લીધા હંગાત રમણ ભમણિયા.
ભલે લે, તારા ચોલા બનાવી હંગા ઠીક તો.
અલે હંગાત થઈ જાય યાર, શું કરું કે?
એ સૂર્યન તો હારી ગમે કામ બટે મોટો રાખવાના અને કાલે તો ના પાડી છે.
હારી હેડો.
આટલા આટલા ખુલ્લા રાખ, આટલા.
એટલે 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 હડ ને તું
અલે યાર રવા દો કી.
એટલે મેહુલ કાકા જો આ રે, આ રે ભાઈ.
હા હા, પેલા આ બાજુ યાર. અરે બે
અલે બાપુજી
હા લે હા, બોલો જીતુ કાકા.
મજા?
હા હા, મજામાં.
હા તો આપણે
હા
કેમ આવે કો?
અલ્યા તમારે વાત તો કરી હતી પેલા.
હા હા, આપણે છોડી ની તે છોડી ઘરમાં જો જોવા.
હા હા, એવું હેમ?
હા હા.
હા, જતા આપણે.
હારું હેડો
તમાર ના જવાય. તું આમ પકડ, તું જોતા જા.
અલે એ આ દાંતવાળી દે યાર, મને જવા દો યાર.
ના, એ છોકરા જોવા દેવો પડે,
લે લે,
આમાં ના જવાય.
તમાર ના જવાય.
અમારું જોવા દો પર હું ગમત તો કરું ને યાર.
એટલે વાત તો પણ
હા તો કાળી કાકા રમણ ભમણ થઈ ગયું.
શું થયું?
સોની કાળી માન નહીં કાકુ કરું.
લે હું તમે ગયા તો તૈયાર કે મજા આવે તો મજા આવે તો જો દાંતવાળી ના આવ્યો જો.
એ તો એવું જ હોય કાળી યાર હોય ને.
હા.
લે ભૂરા હતા ભાઈ બેન ચો ને બા હતા હંગાથી યાર.
શી ખબર માં
હવે હેલો રમણ ભમણ.
હળી ડોપી.
રમણ ભમણ રમણ ભમણ.